સુરત: મહેંદી ડિઝાઈનમાં પણ રામનું નામ, કન્યાના પરિવારે ભારતીય સંસ્કૃતિના જતન સાથે ધાર્મિક ભાવનાનો સંદેશ આપ્યો. અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ યોજાવા જઈ રહેલા ઐતિહાસિક રામ મંદિરના ઉદ્ઘાટન અને પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની ઘડીઓ ગણાઈ રહી છે. દેશભરના કરોડો લોકોમાં અનેરો ઉત્સાહ છે અને સૌ કોઈ આ શુભ પ્રસંગની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દેશ આખો રામલલ્લાની પ્રતિષ્ઠાના ઉત્સવમાં લીન છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની થીમ પર અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક આયોજનો થઈ રહ્યા છે. આ કડીમાં જ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની થીમ પર મહેંદી મૂકવાનો પણ ક્રેઝ જોવા મળી રહ્યો છે. સુરતમાં એનઆરઆઈ પટેલ પરિવારમાં પુત્રી લગ્ન પ્રસંગે ઘરના પાંસઠ જેટલા સભ્યોએ હાથ પર જય શ્રીરામ અને સીતારામ લખેલી અવનવી આકર્ષક ડિઝાઇનની મહેંદી મુકાવી છે.